જે આપનો પરિચય અને આખી ઘટના શું બની તમારી?
મારું નામ મુકેશ એચ પંડિત. હું ક્રિષ્ના ડેરીના ઓનર તરીકે અહીં મારી શોપ આવેલી છે. મારે 2017થી લઈને 2024 સુધીમાં મારા ડેરી ઉપર 10 વાર ચોરી થઈ છે. 10 વાર ચોરીની અંદર મારા ડેરી ઉપર આજ દિન સુધી મારું 9 લાખનું નુકસાન થયેલ છે. આજ સવારે હું મારા રેગ્યુલર ટાઈમે ડેરી પર આવ્યો 8 વાગે અને મારું શટર તોડેલું જોવામાં આવ્યું. મેં અહીં તરત રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણ કરી કે સાહેબ, મારા ત્યાં આજે આવી રીતે બનાવ બન્યો છે અને મારા જોડે બી આવી રીતે ટાર્ગેટ કરી છે મારી દુકાનને જોડે એકતા ઓફસેટ પ્રિન્ટિંગમાં. તો પીઆઈ સાહેબને મેં કોન્ટેક્ટ કર્યો. પીઆઈ સાહેબ મને એમ કહે છે કે હું બંદોબસ્તમાં છું. પછી મેં રૂરલ પોલીસ સ્ટેશનમાં પીએસઓને ફોન કર્યો તો પીએસઓ મને ઉદ્ધત જવાબ આપ્યો કે અમારી જોડે સ્ટાફની અછત છે. તો આજે પોલીસ જો પોલીસ સ્ટેશનની અંદર સ્ટાફની અછત પડે તો આમ જનતા જાય કઈ? બીજી વસ્તુ, 2017થી લઈને 2024 સુધી મારા દુકાને 10 વાર ટાર્ગેટ બનાવવામાં આવી છે. મારી જોડે એક તો ઓફસેટ પ્રિન્ટર આવેલું છે, જોડે અંબિકા કોર્પોરેશન ઇલેક્ટ્રોનિક્સની દુકાન છે. ટાર્ગેટ ફક્ત ને ફક્ત મારી ડેરી જ બને છે, આજુબાજુવાળા કેમ નથી બનતા? બીજી વસ્તુ કે આજે અમારા જે સીસીટીવી ફૂટેજ હતા, 3 વાર અમારા સીસીટીવી ફૂટેજની અંદર આવેલા છે ચોરો. આજ દિન સુધી પોલીસે કોઈ એક્શન લીધા નથી. અમે 3 વાર એફઆરઆઈ ફડાઈ ચૂક્યા છીએ. સીસીટીવી ફૂટેજની અંદર આવેલા હોવા છતાં બી પોલીસે આજ દિન સુધી કોઈ માણસને ધરપકડ કરી નથી. આજે અમને પોલીસ તરફથી એવું પોલીસ સ્ટેશન અમને બોલાયા, અમે કે સીસીટીવી ફૂટેજ તમે કેમ નથી કરાવતા? હવે સાહેબ, અવારનવાર 90-90 હજાર રૂપિયાના જો સેટ લઈ જતા હોય તો આજે અત્યારે બજારની અંદર પરિસ્થિતિ એટલી મદ્દી છે, આ 90-90 હજાર રૂપિયાના સેટ લાવવા કઈ આ મદ્દીની અંદર? બીજી વસ્તુ કે ચોરી કરી જાય એ વાંધો નથી, પણ તોડફોડ સાથે સાથે બહુ કરી જાય છે. બીજી વસ્તુ, આજે અમે સવારે એસપી સાહેબને બી કમ્પ્લેન કરી સવારે 8 વાગે. એસપી સાહેબને અમે એવું કહ્યું કે સાહેબ, તમે ચોરી કરાવો છો, કેમ કે 10-10 વાર ચોરી થઈ આજે. બીજી વસ્તુ, પોલીસ કેમ નથી કોઈ આજે આજ દિન સુધી પોલીસ પકડી નથી શકતી? જો કોઈ પોલીસ અધિકારીના ત્યાં ચોરી થાય તો મુજરીમને 24 કલાકની અંદર હાજર કરી દે છે પોલીસ. તો શું આ ચોર નથી? ત્યાં પોલીસ જ ચોરી કરાવડાવે છે. અમારું માનવું એવું છે. અત્યારે આજે આજની તારીખની અંદર સાહેબ અમારા ડ્રાયફ્રૂટ લઈ ગયા છે, ઘીના ડબ્બા લઈ ગયા છે અને ડેરી મિલ્ક ચોકલેટ લઈ ગયા છે. અગાઉની અંદર અમારે આ જ વસ્તુ અગાઉ બી ગઈ હતી. બીજી વસ્તુ કે આ 15 દિવસ પહેલા મારા કોલ્ડ સ્ટોરેજનું આઉટડોર 5 ટનનું ચોરી ગયા, બહારથી ચાલુ લાઈન કાપીને લઈ ગયા. એ અમે બી પોલીસને જાણ કરી હતી, પણ પોલીસે આજ દિન સુધી અમારી જોડે કોઈ જાતની માહિતી લેવા નથી આવી અને પૂછવા પણ નથી આવ્યું. તો શું પોલીસની ફરજ નથી?
સીસીટીવી કેટલી વખત લઈ ગયા?
સીસીટીવી 3 વાર ડીબીઆર સાથે લઈ ગયા અમારા, અને ત્રણે ત્રણ વાર સીસીટીવી ફૂટેજની અંદર આવેલા છે, તો બી પોલીસ આજ દિન સુધી કોઈ એક્શન લીધા નથી.
આજે કેવી રીતે ચોરી થઈ, એના કેટલું કેટલું ગયું, કેટલા?
આજે સાહેબ અમારે આ કોલ્ડ સ્ટોરનું ડીબી આઉટડોર સાથે અમારું 1,98,300 રૂપિયાની ચોરી થઈ છે. એ અમે પોલીસ સ્ટેશન એફઆરઆઈમાં લખેલું છે. અમે બિલ કહેશે તો અમે બિલ બી આપી દઈશું. અમે પોલીસ મારા ડેરીએ પોઈન્ટ છે તો બી ચોરી થાય છે.
પોલીસ પેટ્રોલિંગ કરે છે તો
કૃષ્ણા ડેરીનો પોઈન્ટ બોલે છે અહીં.
એટલે તમારી ડેરીની બહાર જ
બહાર જ પોઈન્ટ બોલે છે.
તો પણ ચોરીઓ થાય.
તો પણ ચોરી થાય છે. અમે ગણપતિમાં જ્યારે મારા આઉટડોર ચોરી ગયા, હું સાહેબનો મળ્યો તો રાઠોડ સાહેબને, તો રાઠોડ સાહેબે અમને એક જ વસ્તુ કહેલી કે અમારી જોડે પોલીસની અછત છે, અત્યારે પોલીસ ગણપતિ બંદોબસ્તમાં રહે છે, એટલે અત્યારે પોલીસનો પોઈન્ટ અમારે રાખી શકાય એમ નથી. અમને આવો જવાબ આપ્યો હતો.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે સાહેબ, કે અમારે જે આ ટાર્ગેટ ફક્ત અમારી ડેરી બને છે એ આજ પછી ના થવું જોઈએ. કેમ કે અમને એવું અનુમાન છે કે પોલીસ જાતે ચોરી કરાવતી હશે. કેમ કે આજે 10-10 વાર આવી રીતે થાય, આ બહુ ગંભીરતા પ્રશ્ન છે.
તમારી ડેરીના ટાર્ગેટ.
અમારી ડેરીને ટાર્ગેટ કરે છે.